દિવાળીની રાત્રિ વચ્ચે જ્યાં આખું શહેર પ્રકાશથી ઝળહળીત હોય છે, તે વચ્ચે જુનાગઢમાં એક એવી હૃદયદ્રાવક ઘટના સામે આવે છે જેનાથી આખા વિસ્તારમાં ચકચાર મચી જાય છે. ત્યારે ઉજવણી વચ્ચે શોકનો માહોલ છવાઈ જાય છે, ત્યારે ફટાકડા ફોડવા બાબતે શરૂ થયેલી નાની તકલીફ આખરી મારામારીનું સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે શું છે સમગ્ર મામલો અને ક્યાંની છે ઘટના, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. junagadh શહેરના મધુરમ ચોકડી નજીક અમૂલ કોમ્પ્લેક્સ પાસે દિવાળીની રાત્રે એક દુઃખદ ઘટના બની હતી, જ્યાં ફટાકડા ફોડવા બાબતે બે પક્ષો વચ્ચે બબાલ શરૂ થાય છે અને નાનકડી બોલાચાલીમાં શરૂ થયેલી આ બબાલ તે પછી ભારે મારામારીમાં ફેરવાઈ જાય છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર આ ઝઘડાની વચ્ચે બે મહિલાઓ સહિત 5 શખ્સોએ 3 યુવક ઉપર હુમલો કર્યો હતો, જેમાં એકનું મોત થયું છે અને બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે તેઓ બંનેને હાલ હોસ્પિટલ ખસેડવામાં આવી ગયા છે સારવાર અર્થે. ત્યારે આ હુમલામાં 28 વર્ષીય દિવ્યાંગ યુવાન વિનોદભાઈ ચુડાસમાનું મોત થયું છે. ત્યારે વિનોદભાઈ સ્થાનિક રહેવાસી હતા ને શાંત સ્વભાવના ગણાતા હતા. ત્યારે બે અન્ય યુવકોને ગંભીર રીતે ઈજાઓ પહોંચે છે. ત્યારે ઘટના બાદ આખા વિસ્તારોમાં શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે દિવાળીની રાત્રે જે આનંદનું પર્વ છે તે વચ્ચે હવે શોકના પર્વ ફેલાઈ ગયા છે. ત્યારે મૃત્યુની જાણ થતાં જ junagadh police પણ ત્યાં ઘટના સ્થળે દોડી આવે છે અને પોલીસે મારામારીમાં સામેલ શખ્સોની ઓળખ શરૂ કરી છે અને પ્રાથમિક પૂછપરછ પણ હાથ ધરી છે. પરંતુ શું આ ઝઘડો ફટાકડા ફોડવા પરથી થયો છે કે પછી કોઈ બીજા વિવાદથી કે કોઈ જૂનો વિવાદ હોય અને તેના પછી આ શરૂ થયો હોય તેવું પણ બની શકે છે. ત્યારે તે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે દિવાળીના પ્રકાશના પર્વમાં હવે અંધારું છવાઈ ગયું છે. જે રાત્રે ઘરોમાં દીવા પ્રગટાવવામાં આવે છે તે રાત્રે એક ઘરમાં દીવો બુઝાઈ ગયો છે. ત્યારે ફટાકડાના વિવાદમાં જીવ લેતી આ દુર્ઘટનાએ બતાવી રહી છે કે ઉજવણીનો આનંદ પણ સાવચેતી વિના દુઃખમાં ફેરવાઈ શકે છે. junagadh પોલીસે હાલ આ મામલાની તપાસ શરૂ કરી છે અને જે મૃતકના પરિવારને ન્યાય મળે તે દિશામાં કાર્યવાહી શરૂ કરી છે અને ચક્રો ગતિમાન કર્યા છે જે અપરાધીઓ છે તેઓને પકડવા માટે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ કાર્યવાહી દરમિયાન કેટલા સમયગાળામાં junagadh પોલીસને સફળતા મળે છે આરોપીઓને પકડવામાં અને ક્યારે તે આરોપીઓ પકડાશે અને તેઓની કબૂલાત શું હશે અને શું નિવેદન આવશે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપનું આ દુર્ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.